ચૂંટણી પ્રચાર માટે આજે બિહાર ગયેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ત્યાં ચાલીને જાહેર સભામાં ભાગ લીધો હતો. બાદમાં જ્યારે હેલિકોપ્ટર બેગુસરાયથી ઉડાન ભરીને અમિત શાહ માટે જતું હતું, ત્યારે તેણે અચાનક તેનું સંતુલન ગુમાવ્યું, જેને કારણે હંગામો મચી ગયો હતો. એવું કહેવાય છે કે જમીન પરથી ઉડાન ભર્યા બાદ હેલિકોપ્ટરે નિયંત્રણ ગુમાવ્યું હતું અને થોડે દૂર ઉડાન ભર્યા બાદ થોડુંક ફંગોળાયું હતું. પાયલોટ્સ તરત જ હેલિકોપ્ટરને સામાન્ય સ્થિતિમાં લાવ્યા પછી સરળતાથી ઉડાન ભરી હતી. સૌરાષ્ટ્રના દરિયાકાંઠેથી સતત બીજા દિવસે ડ્રગ્સ પકડાયું છે. ભારતીય કોસ્ટગાર્ડ અને એન્ટી ટેરરિઝમ સ્ક્વોડના સંયુક્ત ઓપરેશનમાં 173 કિલો ડ્રગ્સ સાથે બે લોકોની ધરપકડ કરવામાં આવી છે. પોરબંદરના દરિયાકાંઠે આ કાર્યવાહી કરવામાં આવી છે. હશીશ નામના ડ્રગ્સની કિંમત અંદાજે 60 કરોડ રૂપિયા હોવાનું સામે આવ્યું છે. ગુજરાતના 266 ઉમેદવારો પૈકી 14% ઉમેદવાર સામે ક્રિમિનલ કેસ નોંધાયેલા છે. 266માંથી 36 ઉમેદવારો સામે ક્રિમિનલ કેસ નોંધાયેલા છે. 8% એટલે કે 21 ઉમેદવારો સામે ગંભીર પ્રકારના ક્રિમિનલ કેસ નોંધાયેલા છે. ભાજપના 26માંથી 4 ઉમેદવાર સામે ક્રિમિનલ કેસ નોંધાયેલા છે, જેમાંથી 2 ઉમેદવારો સામે ગંભીર પ્રકારના ગુના નોંધાયેલા છે. કોંગ્રેસના 23 ઉમેદવારો પૈકી 5 સામે ક્રિમિનલ કેસ નોંધાયેલા છે, જેમાંથી 3 સામે ગંભીર પ્રકારના ગુના નોંધાયેલા છે. ગુજરાતને ભવ્ય કળા અને કારીગરનો વારસો મળેલો છે. વણાટ, કોતરણીકામ, છાપકામ, કાચકામ જેવી કળામાં ગુજરાતની આગવી ઓળખ છે. એવી જ ઓળખ સમી અજરખ કળાને હવે વૈશ્વિક ઓળખ મળી છે, એટલે કે કચ્છી અજરખ કળાને જીઆઈ ટેગ મળ્યો છે. Controller General of Patents, Designs and ટ્રેડમાર્ક્સની ઓફિસે ગુજરાતના કચ્છ પ્રદેશના પરંપરાગત હસ્તકલાના કચ્છ અજરખના પરંપરાગત કારીગરોને જીઆઈ પ્રમાણપત્ર સોંપ્યું હતું. પાટણ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના પ્રચાર માટે કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધીએ પાટણના પ્રગતિ મેદાન ખાતે આજે સભાને સંબોધન કરી હતી. આ તકે રાહુલ ગાંધીએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. તો બીજી તરફ રાહુલ ગાંધીના રાજા મહારાજાઓ વિશે કરેલા નિવેદનના વિરોધમાં પાટણ ક્ષત્રિય સમાજના આગેવાનોએ ટીબી 3 રસ્તા ખાતે કાળા વાવટા ફરકાવી વિરોધ પ્રદર્શન કર્યો હતો, જેથી પોલીસે 12 લોકોની અટકાયત કરી હતી.
आखिरी बात, यहां जो भावनगर के जो महाराजा थे, उन्होंने जो देश के लिए किया, अपना राज जो उन्होंने देश को समर्पित किया, उनकी हम याद करते हैं और उनकी धन्यवाद करते हैं और उनका सम्मान करते हैं।
અમરેલી જિલ્લાના બગસરા જેતપુર હાઈવે પર ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે. પૂરપાટ જતી ખાનગી બસના ચાલકે અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા બસ પલટી ખાઈ ગઈ હતી, જેમાં બે લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે, જ્યારે 16થી વધુ લોકો ઘાયલ થતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. અમદાવાદના એલિસ બ્રિજ વિસ્તારમાં આવેલા મધુબન કોમ્પ્લેક્સના ત્રીજા માળે ભીષણ આગ લાગી હતી. ફાયર બ્રિગેડની ટીમને જાણ કરવામાં આવતા 10થી વધુ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ઓફિસની બારીઓના કાચ તોડી અને જે ધુમાડો કોમ્પ્લેક્સમાં ફેલાયેલો હતો તેને દૂર કરવાની શરૂઆત કરી હતી. પાણીનો મારો ચલાવી અને આગને કાબૂમાં લેવામાં આવી હતી, તો બીજી તરફ ફાયર બ્રિગેડની એક ટીમ દ્વારા લોકોનું ધીમે ધીમે રેસ્ક્યુ કરવાની શરૂઆત કરવામાં આવી હતી. કુલ 45 લોકોને ધીમે ધીમે નીચે ઉતારવામાં આવ્યા હતા. અમદાવાદથી મુંબઈ જતી વંદે ભારત ટ્રેનના દરવાજા જ ન ખુલતા મુસાફરો પરેશાન બન્યા હતા. સુરત રેલવે સ્ટેશન પર દરવાજા ન ખુલતા ટ્રેન એક કલાકથી વધુ સમય સુધી અટવાઈ હતી. સુરત ખાતે સવારે 8:20 વાગે વંદે ભારત ટ્રેન પહોંચે છે, પરંતુ ટેકનિકલ કારણોસર ટ્રેનના દરવાજા ન ખુલતા મુસાફરો સ્ટેશન પર ઉતરવા માટે પરેશાન બન્યા હતા. સોનગઢ તાલુકાના નાની ચીખલી ગામે વનબંધુ કલ્યાણ યોજના હેઠળ બનાવવામાં આવેલ મિની પાણી પુરવઠા યોજના હેઠળ પાણીની ટાંકી હાલમાં બંધ સ્થિતિમાં હોય ગ્રામજનોને પીવાના પાણી માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ પાણી પુરવઠા યોજના ફરીથી શરૂ થાય તેવી માંગ ઊભી થઈ છે. તાપી જિલ્લાના 23 બારડોલી સંસદીય મતવિસ્તારમાં સમાવિષ્ટ તાપી જિલ્લાના 171 vyara અને 172 નિઝર વિધાનસભા મતવિસ્તારમાં સમાવિષ્ટ અનેક દિવ્યાંગ અને વૃદ્ધ નાગરિકો દ્વારા હોમ વોટિંગ સુવિધાનો લાભ લઈને મતદાન કર્યું હતું. જિલ્લામાંથી 267 વરિષ્ઠ મતદારો અને 40 દિવ્યાંગ મતદારો મળી કુલ 307 જેટલા મતદારોએ પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન કરી લોકશાહીમાં પોતાની સક્રિય ભાગીદારી નોંધાવી અન્ય નાગરિકો માટે પ્રેરણારૂપ બન્યા હતા.